ભાવનગરમાં બેંક રિકવરી એજન્ટોની દાદાગીરીનો એક હચમચાવી દેતો કિસ્સો સામે આવ્યો છે. શહેરના રિંગ રોડ પર આવેલા સિલ્વર સ્કાય કોમ્પ્લેક્સમાં the cake point નામની દુકાન ધરાવતા વેપારી પ્રતિકભાઈ ભીમજીભાઈ પાંગરે પર એક્સિસ બેંકના રિકવરી એજન્ટોએ જીવલેણ હુમલો કર્યો છે. મળતી માહિતી મુજબ, વેપારીએ બેંકમાંથી બે લાખની લોન લીધી હતી, જેના હપ્તા બાકી હોવાથી વસૂલાત માટે છ થી સાત જેટલા શખ્સો દુકાને પહોંચ્યા હતા. લોનના હપ્તા બાબતે બોલાચાલી એટલી હદે વધી ગઈ કે ઉશ્કેરાયેલા એજન્ટોએ દુકાનમાં રહેલી છરી વડે જ પ્રતિકભાઈ પર હુમલો કરી દીધો હતો. ધોળા દિવસે આ થયેલા હુમલાને પગલે સમગ્ર ભાવનગરમાં ચકચાર મચી છે અને હાલ ઈજાગ્રસ્ત વેપારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે શું બેંકો હવે વસૂલાત માટે ગુંડા તત્વોનો સહારો લઈ રહી છે?
નામ?
પાંગળ પ્રતિક ભીમજીભાઈ.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
રિંગ રોડ સિલ્વર સ્કાય કોમ્પ્લેક્સમાંથી આવું છું. એક્સિસ બેંકવાળા આવ્યા હતા ક્રેડિટ કાર્ડને લોન માટે.
હમ.
તમારે ગમે એમ કરીને પૈસા ભરવા પડશે. મેં કીધું મહિનો પછી ભરીશ, અત્યારે નથી પૈસા મારી પાસે.
હમ.
કેટલી રકમ?
પુષ્પરાજસિંહ અને ઋષિરાજસિંહ એ બધા ફોન આવતા મારી ઉપર કે હપ્તા ભરી દો એમ.
હમ.
મેં કીધું મહિનો ખમો, અત્યારે પૈસા નથી.
હમ.
તો પછી છ સાત જણા આવીને સીધો મારી ઉપર હુમલો કર્યો.
તમે લોન લીધી હતી કે એ લોકો આગળ લીધા હતા?
લોન લીધી હતી એક્સિસ બેંકમાંથી.
કઈ બેંકમાંથી?
એક્સિસ બેંકમાંથી
આ બ્રાન્ચ કઈ જગ્યાએ આવેલી છે અને કેટલી લોન લીધી હતી?
બે લાખની લોન લીધેલી છે. અકવાડા બ્રાન્ચ છે.
અત્યારે હાલ એ લોકો દ્વારા તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે, તેમની પાસે શું શું હથિયાર હતા?
અત્યારે નહોતા એ લોકો પાસે.
તો
મારા કિચનમાં છરી હતી ને એ જ લીધી છે ને.
ઓકે, અત્યારે કોણ કોણ હતું, કાંઈ ઓળખો છો?
ના, કોઈને ઓળખતો નથી.
કેટલા વ્યક્તિઓ હતા સર?
છ થી સાત જણા.
બનાવ કઈ જગ્યાએ બન્યો છે?
મારી શોપે, સિલ્વર સ્કાય કોમ્પ્લેક્સમાં the cake point કરીને છે.
કઈ જગ્યાએ છો? હા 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 હા.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો tv 17 gujarati, તમારી સાથે, તમારી માટે.